જય માતાજી, જય માતાજી, જય માતાજી મિત્રો. ગીરમાં વરસાદની જમાવટ છે ભાઈ, જોરદાર વરસાદ છે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જો ભાઈ, અહીંયા ભરાઈ ગયું પાણી, આપણી વીણમાં પણ પાણી ભરાઈ ગયું ને આ રીતે જામો ગામી વરસાદની છે ભાઈ. હવામાન ખાતાનો ટાવર છે, પણ જેવો તેવો ઝાંખો બતાવે. આ ખેતરમાં જો ભરાઈ ગયું, આપણા ખેતરમાં ભરાઈ ગયું. હવે લાગટ ભરાઈ જ ગયું ભાઈ પાણી. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આપણી કટકીમાં ભરાઈ ગયું નીચે. યારી કોરા ભાઈ, થલ ત્યાં જલ એ પોઝિશન છે. તો આ અમારો માસડો છે ભાઈ રખોલાનો, રામજીભાઈ પરમારનો. ત્યાં અમે રાતના રખોલું કરતા હોય સુવરનું ને રોજડાનું. ને આપણી ગાડી પડી ના વેણ છે, તો એમાં પાણી આવે. જ્યાં પાણી ભરાણું ને આ બધી વેણમાં આવતું હોય ના આ પાણી છે એ થોડુંક અહીંથી વયું જાય કટકીમાં. આ પોઝિશન છે વરસાદની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત છે ને. જય જવાન, જય કિસાન. જે આપણે એક પીપર ઉતરી ગયા તો મોજે દરિયા હાલે ભાઈ. ત્યારે કોરા ભાઈ વરસાદની બહબહાટી છૂટે, ધડબડાટી. એરિયા ભૈયા ગયા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. હવે આપણે નીકળી જવાની તૈયારીઓમાં છે ભાઈ. બારીઓ બંધ કરી દો, આપણે નીકળીએ. આ બધીમાં પાણી ભરાઈ ગયા ભાઈ. નરસિંહભાઈ જાય ભાઈ ગાડી લઈને પરમાર. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન.
હવે વેણીમાં પાણી.
જો આ રીતે પાણી ભરાઈ ગયા, વેણમાં પણ પાણી એટલે જબર આવવા વર્ગી ગયું લગાઈ પાણી. હે, જો આ પાણી ભાઈ વેણમાં તો અહીં જાય દેખાઈ શકો. આપણે હકલિયા કરી લઈએ. હાલો, નીકળવું ને હવે. જય માતાજી મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.